નમસ્કાર ભક્તજનો, Bhakti Ras ચેનલમાં આપનું સ્વાગત છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરના દરેક ખૂણામાં રાખેલી વસ્તુઓ અને તેની દિશાઓ વિશે વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યું છે. ઘરમાં લગાવવામાં આવેલી ઘડિયાળ વિશે પણ વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો તેને ખોટી દિશામાં લગાવવામાં આવે છે તો ઘરમાં તમામ પ્રકારની પરેશાનીઓ આવવા લાગે છે. તેનાથી શારીરિક, માનસિક અને આર્થિક નુકસાન થઈ શકે છે. તો ચાલો જાણીએ ઘરમાં લગાવવામાં આવતી ઘડિયાળની સાચી દિશા અને તેના ફાયદાઓ વિશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની દિવાલ પર કે ટેબલ પર રાખેલી ઘડિયાળ ક્યારેય બંધ ના હોવી જોઈએ. આ સિવાય ઘડિયાળના કાચમાં કોઈ પણ પ્રકારની તૂટફૂટ થયેલી ના હોવી જોઈએ, તો તે દુર્ભાગ્યનું સૂચક હોય છે. નકારાત્મકતાને દૂર કરવા માટે ઘર પર રહેલી તૂટેલી ફૂટેલી ઘડિયાળને દૂર કરી દેવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘડિયાળને પૂર્વ કે ઉત્તર દિશાની દિવાલ પર લગાવવી શુભ માનવામાં આવે છે. પૂર્વ કે ઉત્તર દિશા સકારાત્મક ઉર્જાથી ભરપૂર હોય છે. આ દિશામાં લગાવવાથી તમને શુભ લાભ અને સમૃદ્ધિ મળશે તથા પ્રગતિના નવા માર્ગ ખુલશે. ઘરમાં દક્ષિણ દિશામાં ઘડિયાળ લગાવવાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ સૌથી વધારે રહે છે. આવું કરવાથી ઘરમાં પરિવારના સદસ્યોની પ્રગતિ અટકી જાય છે. ઘરમાં કાળા, વાદળી અને લાલ રંગની ઘડિયાળ ન લાવવી જોઈએ, પરંતુ હળવા પીળા અને લીલા રંગની ઘડિયાળ પસંદ કરવી શુભ માનવામાં આવે છે. ઘડિયાળ ક્યારેય પણ દક્ષિણ દિશામાં ન લગાવવી જોઈએ. ફેંગશુઈ તથા વાસ્તુશાસ્ત્ર અનુસાર દક્ષિણ દિશાને અશુભ માનવામાં આવે છે. તેને યમદૂતની દિશા કહેવામાં આવે છે. વિજ્ઞાન અનુસાર પણ આ દિશામાં નેગેટિવ એનર્જી રહે છે. જો દક્ષિણ દિશાની દિવાલ પર વોલ ક્લોક લાગેલી હોય તો વ્યક્તિનું ધ્યાન વારંવાર આ દિશા તરફ જાય છે. તેને સારું માનવામાં આવતું નથી અને તેનાથી નકારાત્મક ઉર્જા વ્યક્તિને પ્રાપ્ત થાય છે. ઘડિયાળને ક્યારેય પણ મુખ્ય દ્વારની બરાબર સામે અથવા દરવાજાની ઉપર ન લગાવવી જોઈએ. તેનાથી ઘડિયાળની નીચેથી નીકળતા સમયે વ્યક્તિની આસપાસની ઉર્જા પ્રભાવિત થાય છે. તેના પરિણામ સ્વરૂપે તણાવ વધે છે. ઘડિયાળને સૂતા સમયે તકિયાની નીચે ક્યારેય ન રાખવી જોઈએ. તેનાથી ઊંઘમાં ખલેલ પડે છે. ઘડિયાળને દિવાલ પર લગાવવા માટે ઉત્તર, પૂર્વ તથા પશ્ચિમ દિશાને સારી માનવામાં આવે છે. આ દિશા પોઝિટિવ એનર્જી પ્રદાન કરે છે. જો ડોય જો ડ્રોઈંગ રૂમમાં કે બેડરૂમની વાત કરીએ તો ઘડિયાળ એવી જગ્યાએ લગાવો કે જેથી કરીને રૂમમાં પ્રવેશ કરવા પર તેના પર નજર ના જાય. એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ઘડિયાળ પર ધૂળ ન જામી જાય. મધુર સંગીત ઉત્પન્ન કરવાવાળી ઘડિયાળ ઘરમાં મુખ્ય હોલમાં લગાવવી જોઈએ. તેનાથી સકારાત્મક ઉર્જામાં વધારો થાય છે.
હવે કેટલીક ઘડિયાળ વિશેની ખાસ બાબતો જોઈએ તો ઘરના મુખ્ય દરવાજાની ઉપર ઘડિયાળ ના લગાવવી જોઈએ. બંધ પડેલી ઘડિયાળને જલ્દી રિપેર કરાવવી જોઈએ. જો ઘડિયાળ ખરાબ થઈ ગઈ હોય તો તેને ઘરમાં ન રાખવી જોઈએ. ઘડિયાળનો સમય આગળ પાછળ હોય તો સાચા સમય સાથે મેળવવો જોઈએ. ઘડિયાળનો સમય આગળ કે પાછળ ન રાખવો જોઈએ. ઘડિયાળ પર ક્યારેય પણ ધૂળ ન જામવા દેવી જોઈએ. સમય સમય પર તેને સાફ કરતા રહો. ઘરના પૂર્વ, ઉત્તર અને પશ્ચિમ દિશામાં જ ઘડિયાળ લગાવો. ડ્રોઈંગ રૂમમાં પેન્ડુલમવાળી ઘડિયાળ લગાવો, તેનાથી સૌભાગ્યમાં વધારો થાય છે. ગોળ આયતાકાર ઘડિયાળ શુભ પ્રભાવ લાવે છે. તો આવી રીતે ઘડિયાળ લગાવતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેના કારણે વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણને ફાયદાઓ થઈ શકે છે.